ગુજરાતમાં કુલ બાવીસ જૂને આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી. નવ જૂન સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. પચીસ જૂને મતગણતરી. આજથી આચારસંહિતાનો અમલ શરૂ. અંતે ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુદત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન કરાયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે બાવીસ જૂને સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે અને પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં મતદાન માટે બેલેટ પેપરનો ઉપયોગ કરાશે. બે જૂને ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પડશે. નવ જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. દસ જૂને ફોર્મની ચકાસણી કરાશે અને અગિયાર જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ એક પોઈન્ટ ત્રીસ કરોડ મતદારો પોતાના મતાધિકારોનો ઉપયોગ કરશે.